ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી Rashtriya Samachar ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતમાં 22 સપ્ટેમ્બરના રોજ લે મેરિડિયન, ડુમસ રોડ ખાતે IMACON Surat 2024 conference યોજાઈ રહી છે, જેમાં હેલ્થના વિવિધ વિષયો પર ખ્યાતનામ ડોક્ટરો પ્રેઝન્ટેશન આપશે. તેમાં અમદાવાદ, આણંદ, સુરતના 14 જેટલા નિષ્ણાંત તબીબો પોતાનું જ્ઞાન પીરસશે, જેથી તબીબોના જ્ઞાનમાં વૃદ્ધિ થઈ દર્દીને સારવાર ઉચ્ચતમ કક્ષાની મળી રહે તે હેતુથી આ કોન્ફરન્સનું આયોજન કરેલ છે, જેમાં સુરતના 600થી વધુ તબીબો ભાગ લેશે. આ કોન્ફરન્સમાં કોઈપણ જાતના ઝાકમઝાળ વગર ફક્ત એકેડેમિકને મહત્વ આપવામાં આવશે. આ કોન્ફરન્સમાં વિવિધ સ્પેશિયાલિટીના તબીબો તેઓનું વક્તવ્ય આપશે, જેમાં સુરત ખ્યાતનામ પેટના રોગના તબીબોના પેનલ ડોક્ટર સુભાષ નંદવાની જઠર સંબંધિત રોગોના નિદાન અંગે ચર્ચા કરશે. ડોક્ટર અનિલ પટેલ કિડની ટ્રાન્સપ્લાન્ટેશનમાં પ્રાથમિક શું કાળજી લેવાની તેની માહિતી આપશે. આણંદના ખ્યાતનામ ડોક્ટર નવનાબેન પટેલ વંધ્યત્વની સારવારમાં સેલ પ્રત્યારોપણની શોધ વિશે માહિતગાર કરશે. કેન્સરમાં રેડિયોથેરાપીમાં તાજેતરમાં એડવાન્સ સારવારની વિસ્તૃત માહિતી ડોક્ટર નેહા પટેલ આપશે. અમદાવાદના ડોક્ટર દૈવત વૈષ્ણવ સ્વાદુપિંડની રોબોટિક સર્જરી વિશે માહિતી આપશે. ડોક્ટર દિવાકર જૈન લીવર ટ્રાન્સપ્લાન્ટેશનની વિગતવાર માહિતી આપશે. ડોક્ટર પાર્થન જોશી યુરોલોજીમાં ઇનોવેટિવ ટેકનોલોજીની જાણકારી આપશે. સુરતના જાણીતા ડોક્ટર સંજય વાઘાણી કાર્ડિયોલોજીમાં એડવાન્સ સ્ટેન્ટની માહિતી આપશે.
હા, Doctor Vinesh Shah, Honorary Secretary, IMA Surat. Indian Medical Association Surat branch દ્વારા આ રવિવાર એટલે 22 સપ્ટેમ્બરના રોજ લે મેરિડિયન ખાતે સુરતના તબીબોનું એક કોન્ફરન્સનું આયોજન કરેલું છે, જેમાં 550થી વધુ ડેલિગેટ ડોક્ટર્સો ભાગ લેશે અને 14 જેટલા મેડિકલ વિષયના નિષ્ણાંત તજજ્ઞો પોતાનું વક્તવ્ય આપશે અને તેમના જ્ઞાનમાં વધારો કરશે. લે મેરિડિયન હોટલ, ટીજીબી ખાતે આ પ્રોગ્રામ છે, સવારે 9થી સાંજે 5 વાગ્યા સુધી.
કયા કયા લોકો એમાં ભાગ લઈ શકશે? શું મેસેજ?
આમાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના જે તબીબો છે તે ભાગ લેશે.
ને શું શું ત્યાં લોકોને બતાવવામાં આવશે?
ત્યાં અલગ અલગ વિષયના તજજ્ઞ ડોક્ટરો, ધારો કાર્ડિયકના છે, ઓન્કોના છે, આવા બધા અલગ અલગ સ્પેશિયાલિટીના ડોક્ટરો પોતાનું જ્ઞાન ત્યાં પીરસશે.
કોઈને એન્ટ્રી કરવી હોય તો રજીસ્ટર કરાવવું છે કે શું?
હા, એમાં રજિસ્ટ્રેશન સિસ્ટમ છે, જે ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના તબીબો જ તેમાં રજિસ્ટ્રેશન કરી શકે છે.
ડોક્ટર અમિત ગુપ્તા કેન્સર વિશેની માહિતી આપશે અને સંદીપ પટેલ નસકોરાની બીમારીમાં આપણે શું કરી શકીએ તેની સમજ આપશે. તેની સાથે જ દીપેન ભુવા મેડિકલ ઓન્કોલોજી શું છે તેની માહિતી આપશે. ડૉક્ટર શૈલેષ રોહિત ભવિષ્યની દવામાં સેલ થેરાપી પર પ્રકાશ પાડશે અને હુસેન કાચવાળા ડૉક્ટર માટે ફાઇનાન્શિયલ પ્લાનિંગ વિશેની માહિતી આપશે. તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.